ઉપરે તું રાખ ભરોહો રાણ. આપણું આ લોક સાહિત્ય છે. છેલ્લે એક સપાખરું કહીને મારા શબ્દોને વિરામ આપીને ભાઈને દોર આપું છું. પછી આગળનો જેવો આપણો દોર હશે એ આપણે લેશું. એક ભાઈનો કઈ ભાવ હતો એટલે કાગળ પણ આટલું બધું લાંબુ મારે વાંચવાની થોડીક એકચ્યુઅલી તકલીફ છે. તકલીફ એટલે મારું ભણતર ઊંચું, આંખોને કઈ વાંધો નથી. મારું નેહડું એવે ઠેકાણે છે કે હજી નિહાળ નથી ન્યા. ત્યાં ફોરેસ્ટ એરિયામાં આવે, એકદમ નેશનલ પાર્ક. તનકાઈ જાવ તો લીલા પાણી લખેલા આવશે, જોજો કોક દી. ત્યાંથી હું આવું છું. આ તો તમારો બધાનો પ્રેમ અહીં સુધી લઈ આવો, દેશ વિદેશમાં પ્રોગ્રામ કરું છું. એટલે ચારણી સાહિત્ય અને સરસ્વતી દેવીના ઉપાસક શ્રી rajbha Gadhviના ભાવના અને કંઠની પ્રસ્તુતિને સવિશેષ રૂપે પરોસતા નર રૂપે વાદક, તબલા વાદક, બેન્જો વાદક, મંજીરા વાદક અને અન્ય સાથી વાદક હાર્દિક અભિનંદન રૂપે એકવીસો રૂપિયા અમારી ટીમને આપે છે. બધા ટીમ ધન્યવાદ. એની ભાવનાને એકવીસો એ એકવીસ લાખ જેવા અમારા માટે છે, અમારા સાજિંદાઓ માટે, કારણ કે એની ભાવના મોટી છે એટલા માટે. પણ બે કડી તો શિવાજીના હાલડાની જ લઈ લો ને હું પૂરું કરું છું. આ ફરમાઈશ આવી છે એટલા માટે સમય. આહા, તો આભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો ઈ બા. આ આપણા ગીતો આવા હતા, ગીતો આવા જ સાંભળવા અને ગાવામાં જોશ જોઈ. આમાં આનું આ ગીત હું એવી રીતે ગાવતું, આ ભમાયું ગેલી ચાંદલો ને જીજાબાઈ ને શિવાજીને એમ થાય કે આપણે આરામ કરવો, લડવા વાળા લડી લે. એની એની જે એ કયું ગીત છે એને કઈ રીતે રજૂ કરવું એ બહુ મોટી વાત છે. એટલા માટે આવ્યો બાળ રે જીજાબાઈ ને આવ્યો બાળુડા ને માતી શોભે ધણણ ડુંગરા ડોલે, શિવાજી ને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા, હવે હા, ગોરદા તો આટલા બધા ક્યાંથી કાઢતો હોય છે? હા હા, જાઓ જાઓ ભાઈ.
અને આ એક કડી માફ કરજો, પણ હું નથી કેતો, મેઘાણી કે છે. એટલે આજે ઘણા બેનું છ મહિનાના બાળકને લઈ જાય, ડોક્ટર સાહેબ મારા દીકરાને મારું ધાવણ હલતું નથી, શું કરવું? આપઘાત કરી જાઓ. હગી જનેતાનું દૂધ હદે નહીં, તમે ખાવશો? હું હું નથી કેતો, મેઘાણી કે છે. આ દેશની જનતા એમ ન કે હદતું નથી. શું કે સાંભળો. ધાવી લેજે, ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપી લે, આજ શિવા બેટા ખૂબ દ્રપી લે, રહેશે નહીં રણ ભેલુડા, ખાવા મોટી ધાનની વેળા, શિવાજીને નીર ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીર ઝુલાવે, શિવાજી. અને છેલ્લે સપાખરું નહીં ગાવ તો મને હોજરી નહીં વળે, એટલા માટે આજે ખૂબ સાંભળે બાળકોથી લઈને વડીલો સુધી. અમારું ચારણી સાહિત્યનું આ સપાખરું ગીત છે, ગીગા બારોટ લખે છે. વાહ મૂકો. ધીરા ધીરા રે વગાડ મારા કાળજામાં તારા વાગે છે ટેરવા. આહા, આ ટેરવા હોય ને આંગળીઓને, એના ઉપર કવિ દાદે ગીત લખ્યું. બોલો, ટેરવા શું શું કામ કરે? આ ટેરવા હતા ભીતું બાબોજા ચંદ્ર વે ચાકળે. કોઈ ગામડામાં જાવ ચંદ્રવાન ચાકળા હોય તો એ હસતા લાગે ને, તો એ કોઈક બેનના ટેરવા એ ગૂંથેલા હશે. હતા ભીતું બાબોજા ચંદ્ર વે ચાકળે. હારી બેને હારી કાંધીની માંડું કરી હોય, માંડું છાંડું માં મલકાય ટકો ટોડલે ટૌકે છે ટેરવા. અને એક કડી અદ્ભુત છે, ડૂકી ગયા હોય ભલે નદીઓના નીરદાદ, અંતરના નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. અને તમે દુનિયાના જંજાળથી થાકી જાઓ અને તમારી માના ખોળામાં ઘડીક માથું મૂકી દો, માં આમ ટેરવા ફેરવે તો શું થાય? જીવન જંજાળ ઘડીક મમતાના ખોળલે, જો બાળક બનીને ઊંઘી જાવ તો માથડા પંપાળે ટેરવા. એ ધીરા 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 રે ધીરા ધીરા રે વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા. હાંધા તોડિયા પાંજરા વાળા આંખડેથી બાગ છૂટા બાગ બોલી રામ રામ કિયા આગ બાગ હિંદ છૂટા તીર યમુ જાળા પછૂટા પિયાની જાણે છૂટા કાશી માની તેના છૂટા જમી તાક જાળા ફાળા થઈ વાળા પલ્લે કાળા વેર જાગા પાડો વાળા મેઘા કાળા રગ કાળા પૂર મોજાળા ઉઢેળા માહે વાદળા રે નોર ફડે ફડે તાળી બંદુ કાળી પાગારાણ તોર. ફડે તાળી બંદુ કાળી પાગારાણ તોર કને ઠેકાણા જણકી કડી ધણકી પાકરા કડી ધણકી દરદા કા ઉઠિયા તાર ધણકી સીધવા રગ ધણકી ઉઠિયા રોગા ધણકી મામલે હુરા કરે માર માર ગને હનુ મધ ધોમ માને લંકા લાળા ભીમ હાલા વીરી લંકા વાળા કાળા દોડી આવી છે તોળ દીએ ગામડામાં. હનુમત ધમવાને લંકા રાણા ભીમ હાલા ભીમ લંકા વાળા કાળા તોડી આવી છે તોળ દીએ ગામડામાં લૂંટ માર પડે રાડા મારી ગામ રોડી વાળા અને બે હાથ ઊંચા કરીને મારે હારે હર હર કરજો. હર હર આવે ત્યારે ન્યા હું પૂરું કરીશ. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। भारत माता की, सत सनातन धर्म की, उमिया माता की, नमः पार्वती पति हर हर महादेव। हर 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 हर।